નવયુગ વિદ્યાલય જંબુસરમાં બસો છન્નુમો નિઃશુલ્ક નેત્રયજ્ઞ યોજાયો. નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થતી રહે છે. તે અનુસંધાને આજરોજ બસો છન્નુમો મફત નેત્રયજ્ઞ યોજાયો, જેમાં શંકરા આઈ હોસ્પિટલ તથા રોટરી ક્લબ ઓફ ભરૂચના સહયોગથી શ્રી આશીષભાઈ બારોટ તમામ સંકલન કરી આ કેમ્પને સફળ બનાવે છે. આ કેમ્પનો લાભ લેવા ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓ બસમાં બેસી શંકરા આઈ હોસ્પિટલ જવા રવાના થયા હતા. સાથે ડોક્ટર પ્રભુ, ડોક્ટર પિંકી, શ્રી ગિરીશભાઈ ગોહિલ તથા શ્રી કિરીટભાઈ માળીનો પણ આજે કેમ્પને સફળ બનાવવામાં વિશેષ સહકાર રહ્યો છે તેમ નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે જણાવ્યું છે. બ્યુરો રિપોર્ટ, karjan sandesh news, Ramesh સત્યની સાથે.